ભગવાનમાં મન સ્થિર થતું નથી. જે પણ વ્યક્તિ આ મન લગાવીને સાંભળે એ તેના ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થાય હે. માં લક્ષ્મીની કૃપાથી જીવનમાં પૈસાની તંગી સમાપ્ત થાય છે અને સૌભાગ્યનું આગમન થાય છે. એટલા માટે મિત્રો, આ પૂરી જરૂર સાંભળજો, કારણ કે અડધું અધૂરું જ્ઞાન હંમેશા ઘાતક હોય છે. જે પણ આ કથાને શરૂઆતથી અંત સુધી શ્રદ્ધાભાવથી સાંભળે એ માં લક્ષ્મી તેની ઝોળી ખુશીઓ અને સમૃદ્ધિથી ભરી દે હે. તો ચાલો, કોઈ પણ વિલંબ વિના સંભળાવીએ. એક સુંદર, શાંત અને ગહન વનરાજીની વચ્ચે, જ્યાં સૂર્યના કિરણો પણ જાણે ડરીને પ્રવેશતા હોય, તેવા ઘટાદાર વૃક્ષોના સમૂહમાં એક મહાત્માજી ધ્યાન અને ભજનની સાધનામાં લીન હતા. તેમની ઉંમર 50 વર્ષની આસપાસની હશે, પરંતુ તેમના મુખ પરનો તેજસ્વી ભાવ, આંખોમાંની દિવ્ય શાંતિ અને તપના કારણે ઉતરી આવેલી સ્વસ્થતા દર્શાવતી હતી કે તેઓ સામાન્ય મનુષ્ય નહોતા. છેલ્લા 40 વર્ષોથી તેમણે પોતાના જીવનનું એક જ ધ્યેય બનાવ્યું હતું, પરમાત્માના અખંડ ધ્યાનમાં લીન રહેવું અને આ સંસારના તમામ વિષયોથી દૂર રહેવું. તેમનું ભજન રાત દિવસ અવિરત ચાલતું. સમાધિ અવસ્થામાં તેમનું મન અને શરીર પરમ શાંતિનો અનુભવ કરતું. તેઓ જે વૃક્ષ નીચે બેઠા હતા તે સ્થળ પણ જાણે તેમની પવિત્રતાથી પાવન થયું હોય તેમ લાગતું હતું. નજીકમાં એક ઝરણું ધીમા મધુર અવાજે વહેતું હતું, જે પ્રકૃતિના સંગીત સાથે મહાત્માજીના ભજનમાં તાલ મિલાવતું હતું. પોતાની રોજિંદી જરૂરિયાત પૂરતું પાણી પીવા માટે અને સ્નાન માટે મહાત્માજીએ પોતાના લાકડાના કમંડળમાં તે ઝરણાનું નિર્મળ જળ ભરીને બાજુમાં રાખ્યું હતું. આ કમંડળ મહાત્માજીના અખંડ ભજનના પ્રભાવથી સામાન્ય જળથી વિશેષ, જાણે પવિત્ર આત્માનું નિવાસસ્થાન બની ગયું હતું. એ જ સમયની વાત છે. તે વિશાળ રાજ્યના રાજા પોતાના નિત્યક્રમ મુજબ જંગલમાં મૃગયા, શિકાર કરવા આવ્યા હતા. રાજા યુવાન હતા, શક્તિશાળી હતા અને ભૌતિક સુખ સુવિધાઓના આસક્તિમાં તેમનું જીવન વ્યસ્ત હતું. સેના, ખજાનો અને રાજકાર્ય સિવાય તેમનો સમય શિકાર અને વિલાસમાં પસાર થતો. શિકારના ઉત્સાહમાં રાજા પોતાના સેવકો અને સૈનિકોથી ખૂબ આગળ નીકળી ગયા. સૂર્ય આથમવા આવ્યો હતો અને રાજાને જંગલની ગરમી દોડધામ અને પાણીની ઉણપને કારણે અસહ્ય તરસ લાગી. કંઠ સુકાઈ ગયો, શરીર પરસેવે રેબઝેબ થઈ ગયું. દૂર દૂર સુધી પાણીનું કોઈ નિશાન નહોતું. સેવકો પાછળ રહી ગયા હતા અને રાજા એકલા હતા. ભય અને હતાશાના મિશ્ર ભાવોથી ઘેરાયેલા રાજા આસપાસ નજર દોડાવી રહ્યા હતા. અચાનક તેમની નજર તે ઘટાદાર વૃક્ષ નીચે સ્થિર થયેલા મહાત્માજી પર પડી. રાજાએ આસપાસ જોયું. મહાત્માજી ધ્યાનસ્થ અવસ્થામાં હતા અને તેમની બાજુમાં એક જળથી ભરેલું કમંડળ પડ્યું હતું. રાજાના હૃદયમાં તરસની પીડા એટલી તીવ્ર હતી કે સન્માન કે ડરનો વિચાર થોડો ક્ષીણ થયો. રાજા મહાત્માજીની નજીક ગયા. તેમણે જોયું કે મહાત્માજી સંપૂર્ણપણે ધ્યાનમાં ડૂબેલા હે. રાજાના મનમાં એક દ્વિધા જાગી, જો હું આ મહાત્માજીને જગાડીશ તો તેમનું અખંડ ધ્યાન તૂટી જશે અને તેમના ભજનમાં ભંગ થશે. આ સત્પુરુષના સાધનામાં ભંગ પાડવો તે મહાપાપ ગણાશે. પરંતુ મારી તરસ? રાજાનો ધર્મ અને તેમની વિવેક બુદ્ધિ તરત જ જાગૃત થઈ. તેમણે નક્કી કર્યું કે તેઓ મહાત્માજીને જગાડશે નહીં. ધીમેથી, અત્યંત સાવધાનીપૂર્વક રાજાએ મહાત્માજીના કમંડળમાંથી જળ પીધું. તે જળ ઝરણાનું નિર્મળ તો હતું જ, પણ તેનાથી વધુ તે મહાત્માજીના લાંબા સમયના ભજનના પ્રભાવથી પવિત્ર થયેલું હતું. રાજાએ જ્યારે તે જળ પીધું ત્યારે તેમના શરીરમાં માત્ર ઠંડક જ ન પ્રસરી, પણ તેમના હૃદયમાં અસામાન્ય શાંતિ અને પવિત્રતાનો અનુભવ થયો. ક્ષણભર પહેલા જે રાજા પશુની માફક શિકારની પાછળ દોડી રહ્યા હતા, તેમના મનમાં તરત જ સદ્વિચારની સ્ફૂર્ણા ખીલી. તેમના મનમાં વિચાર આવ્યો, અરે, હું શું કરી રહ્યો છું? આ માનવદેહ મને પરમાત્માની પ્રાપ્તિ માટે મળ્યો હે, પણ હું તો પશુની જેમ શિકાર અને વિષયવિલાસની પાછળ દોડી રહ્યો છું. ધન, સત્તા અને મોભો, આ બધું ક્ષણિક હે. મેં એક સત્કર્મ કર્યું નથી. જો એક ઘૂંટડો પવિત્ર જળ પીવાથી મારા મનમાં આટલો પરિવર્તન આવી શકે હે, તો જે સત્પુરુષે આ આખું જીવન પરમાત્માના ધ્યાનમાં સમર્પિત કર્યું હે, તેમનું જીવન કેટલું દિવ્ય હશે? રાજાને પોતાના ભૂતકાળના જીવન પર તીવ્ર ધિક્કાર ઉત્પન્ન થયો. તરત જ રાજા પોતાના સેવકોને મળવા પાછા ફર્યા. સેવકો રાજાને શોધતા આવી રહ્યા હતા. સેવકોએ રાજાને પાણી પીવાની વિનંતી કરી. રાજાએ કહ્યું, મેં મહાત્માજીના કમંડળમાંથી પાણી પીધું હે અને હવે હું તૃપ્ત છું. રાજાએ સેવકોને તરત જ આદેશ આપ્યો, જુઓ, તે મહાત્માજીના કમંડળમાંથી મેં પાણી પીધું હે, તેથી તે કમંડળ ખાલી થઈ ગયું હે.
તમે તમારી પાસે જે પાણી હોય તે કમંડળમાં ભરી દો, જેથી મહાત્માજી જાગે ત્યારે તેમને પાણી મળી રહે. સેવકોએ રાજાની આજ્ઞાનું પાલન કર્યું. તેમણે પોતાના માટલામાંનું સામાન્ય જળ, જે સંસારના માર્ગ પર ચાલતા હતા તેવા લોકો દ્વારા સંગ્રહિત હતું, તે ઋષિના કમંડળમાં ભરી દીધું. આ જળમાં દુન્યવી વિચારો, લોભ, કામ અને સંકલ્પ વિકલ્પની સૂક્ષ્મ અશુદ્ધિઓ હતી, કારણ કે તે સેવકોના અંતઃકરણના પ્રભાવ હેઠળ હતું. રાજા અને સેવકો રાજદરબારમાં પાછા ચાલ્યા ગયા. રાજાનો નિર્ણય અટલ હતો. તે જ ક્ષણે રાજાએ રાજ્યનો ત્યાગ કરવાનો સંકલ્પ કર્યો. તેમને પોતાનું જીવન નિરર્થક લાગી રહ્યું હતું. આ સદવિચારના પ્રભાવથી રાજાએ રાજપોશાક ઉતાર્યો, ઋષિ પોશાક પહેર્યો, હાથમાં માળા લીધી અને તપશ્ચર્યા કરવા માટે તે જંગલ તરફ ચાલ્યા ગયા. બીજી બાજુ મહાત્માજી 2 કલાક પછી ધ્યાનમાંથી જાગ્યા. તેમને બનેલી કોઈ ઘટનાની જાણ નહોતી. તરસ લાગવાથી તેમણે પોતાનું કમંડળ ઉપાડ્યું અને તેમાંથી પાણી પીધું. જેવું તેમણે તે સામાન્ય અપવિત્ર જળ પીધું, તરત જ તેમના મનમાં વિચિત્ર વિક્ષેપ શરૂ થયો. 40 વર્ષની અખંડ સાધના પછી તેમનું મન ભગવાનમાં સ્થિર થતું નહોતું. સંસારના વિષયવિલાસ, માન પ્રતિષ્ઠા અને જગત સંબંધિત વિચારોની એક હારમાળા તેમના અંતઃકરણમાં ચાલુ થઈ ગઈ. મન સતત સંકલ્પ વિકલ્પના વાવાઝોડામાં ગૂંચવાઈ ગયું. મહાત્માજીએ મનને ખેંચીને ભગવાનના સ્વરૂપમાં સ્થિર કરવાનો પ્રયત્ન કર્યો, પણ તે પ્રયત્ન નિષ્ફળ ગયો. તેઓ બહુ અકળાઈ ગયા. તેમને કંઈ સૂઝતું નહોતું. તેઓ મનમાં મૂંઝાયા, મેં આ જીવનભર ભગવાનનો માર્ગ લીધો, પણ આજે આ શું થઈ રહ્યું હે? વિષયવિલાસ અને જગતના ભોગ જાણે મને ખેંચી રહ્યા હે. આટલી લાંબી સાધના છતાં મારું મન આટલું બગડી કેમ ગયું? ત્યારે તેમને તેમના જીવનનો નિયમ યાદ આવ્યો. આહારની શુદ્ધિ એટલે અંતઃકરણની શુદ્ધિ. મહાત્માજીએ ઊંડાણપૂર્વક વિચાર કર્યો. તેમને તરત જ સમજાયું કે જરૂર કોઈએ તેમના કમંડળનું પાણી બદલી નાખ્યું હે. આ જળમાં કોઈ સંસારી ભ્રષ્ટ જીવનો સ્પર્શ થયો હે. તે અપવિત્ર આહાર, પાણી પીવાથી તેમનું અંતઃકરણ બગડી ગયું હે. મહાત્માજીને પોતાના ગુરુએ આપેલું જ્ઞાન યાદ આવ્યું. હે સંત, ધ્યાન રાખજો, કપડાં કાળા નહીં થાય, પણ કાળજું કાળું થશે. આહાર બગાડશો તો અંતઃકરણ બગડશે, અંતઃકરણ બગડશે તો વિચાર બગડશે અને વિચાર બગડશે તો કોઈ પણ ક્રિયા શુદ્ધ નહીં થાય. તેથી ભ્રષ્ટ જીવની વાત સાંભળવી નહીં, તેના હાથનું જમવું નહીં અને ભ્રષ્ટ જીવનો સ્પર્શ પણ કરવો નહીં. મહાત્માજીને દુઃખ થયું કે 40 વર્ષની સાધના એક ક્ષણના અશુદ્ધ આહારથી ભ્રષ્ટ થઈ ગઈ. આ કથા દ્વારા આપણને શ્રીજી મહારાજના વચનામૃતનો ગહન સંદેશ સમજવા મળે હે. શ્રીજી મહારાજ વચનામૃતમાં સ્પષ્ટપણે કહે હે કે આ અમારી વાતને જરૂર જરૂર માનજો, તેમાં અમારો ઘણો રાજીપો હે. આહારનો અર્થ માત્ર શરીર માટેનો ખોરાક નથી, પરંતુ મન અને ઇન્દ્રિયો દ્વારા ગ્રહણ થતી દરેક વસ્તુ હે. મહાત્માજીએ પાણી પીધું, જે તેમનો આહાર હતો. આ આહાર સેવકોના ભ્રષ્ટ જીવનના પ્રભાવથી અશુદ્ધ હતો. જગત સંબંધી વાતો સાંભળવી, બજારની અશુદ્ધ વસ્તુઓ ખાવી, ભ્રષ્ટ મનુષ્યોનો સંગ કરવો, આ બધું અંતઃકરણને બગાડતો આહાર જ છે. જો આપણે સત્સંગ અને ભજન કરીએ છીએ, પરંતુ વિષયી મનુષ્યોની વાતો સાંભળીએ છીએ, તો મહાત્માજીની જેમ આપણું અંતઃકરણ પણ બગડી શકે છે. રાજાએ ઋષિના પવિત્ર આહારનું સેવન કર્યું. તે જળ મહાત્માજીના ભજનના પ્રભાવથી પવિત્ર હતું. રાજાનું મન ભલે વિષયવિલાસમાં હતું, પણ આ પવિત્ર આહારના સેવનથી તેમના અંતઃકરણમાં તરત જ સદવિચારની સ્ફૂર્ણા ખીલી. આ દર્શાવે છે કે સત્પુરુષના સ્પર્શવાળી વસ્તુ અથવા સત્સંગનો પ્રભાવ વ્યક્તિના જીવનમાં કેવું તાત્કાલિક અને ગહન પરિવર્તન લાવી શકે છે. રાજાનું જીવન પશુ જેવું હતું, પરંતુ ઋષિના જળથી તે તરત જ સંત માર્ગે વળી ગયું. મહાત્માજીનું અંતઃકરણ 40 વર્ષની સાધનાથી અત્યંત સૂક્ષ્મ અને સંવેદનશીલ બની ગયું હતું. આ સંવેદનશીલતાને કારણે સામાન્ય અશુદ્ધિનો પણ તેમના મન પર મોટો પ્રભાવ પડ્યો. જો કોઈ ભક્ત લાંબા સમયથી ભજન ભક્તિ કરતો હોય અને તેના જીવનમાં સહેજ પણ અશુદ્ધિનો પ્રવેશ થાય, તો તેની આધ્યાત્મિક પ્રગતિમાં મોટો અવરોધ આવી શકે છે. આ વાર્તા આપણને જીવનનો સર્વોચ્ચ પાઠ શીખવે છે. પરમાત્માના માર્ગ પર ચાલવા માટે માત્ર ભજન ધ્યાન જ પૂરતું નથી, પરંતુ આપણે શું ગ્રહણ કરીએ છીએ, શુદ્ધ આહાર, શુદ્ધ વિચારો, શુદ્ધ સંગ, તે પણ એટલું જ મહત્વનું છે.
એક તરફ રાજાનું ભૌતિક જીવન ઋષિના પવિત્ર જળથી આધ્યાત્મિક જીવનમાં પરિવર્તિત થયું. બીજી તરફ મહાત્માજીનું 40 વર્ષનું તપ સેવકોના ભ્રષ્ટ જળના સેવનથી થોડા સમય માટે ભંગ થયું. આ કથા આજના સંસારના લોકોને સ્પષ્ટ સંદેશ આપે છે કે જો આપણે ભગવાનને પામવા માગતા હોઈએ તો આપણા અંતઃકરણને તમામ પ્રકારની અશુદ્ધિઓથી સુરક્ષિત રાખવું અનિવાર્ય છે. શારીરિક આહારની જેમ માનસિક આહાર, સંગ, વાચન, દૃશ્યો પણ પવિત્ર અને નિયંત્રિત હોવો જોઈએ. અંતઃકરણની શુદ્ધિ વિના કોઈ પણ ક્રિયા શુદ્ધ થતી નથી અને ક્રિયાની શુદ્ધિ વિના પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. તેથી જ સંતો અને શાસ્ત્રો હંમેશા સત્સંગ, પવિત્ર આહાર અને શુદ્ધ વિચાર પર ભાર મૂકે છે. રાજાના જીવનમાં થયેલું પરિવર્તન સત્સંગના મહિમાનો પુરાવો છે, જ્યારે ઋષિના જીવનમાં આવેલો ભ્રષ્ટ વિચાર અશુદ્ધ આહારના ભયંકર પરિણામો દર્શાવે છે. જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો. આભાર.